અમદાવાદ મનપાનું વધુ એક બુદ્ધિનું પ્રદર્શન સામે આવ્યું. રામદેવનગર નજીકના રોડના કામમાં બુદ્ધિનું પ્રદર્શન જોવા મળ્યું. બીઆરટીએસ કોરિડોરમાં લેવલથી ચાર ઇંચ ઊંચો રોડ બનાવી નાખ્યો. બીઆરટીએસ કોરિડોરમાં ઊંચા રોડથી વાહન ચાલકોને હાલાકી, રસ્તો ઓળંગતા વાહન ચાલકોને અકસ્માતનો ભય છે.
અમદાવાદના રામદેવનગર પાસે મ્યુનિસિપલ કોર્પોરેશને બીઆરટીએસ કોરિડોરમાં જે નવો રસ્તો બનાવ્યો છે તે રસ્તો બે મુખ્ય રોડની બંનેની લેન કરતાં ચાર ઇંચ ઊંચો બનાવી દીધો છે. જોકે મ્યુનિસિપલ કોર્પોરેશને આ એક અઠવાડિયા પહેલાં જ આ રામદેવનગર પાસે આ નવો રોડ બનાવ્યો હતો, જે મ્યુનિસિપલ કોર્પોરેશનના એન્જિનિયરોએ ફરી એકવાર પોતાની લાપરવાહીનું પ્રદર્શન, એટલે કે બુદ્ધિનું જે પ્રદર્શન છે તે આ કર્યું છે, કારણ કે બીઆરટીએસ કોરિડોરનો રોડ બંને મુખ્ય રોડની લેન કરતાં ચાર ઇંચ ઊંચો બનાવી દીધો છે, જેના કારણે વાહન ચાલકોને, રોડ ક્રોસ કરનારા લોકોને અકસ્માતનું જે જોખમ છે તે અહીંયા આગળ સર્જાઈ શકે છે. ખાસ કરીને વાહન ચાલકોને આ રસ્તા ઉપરથી પસાર થવું ખૂબ જ મુશ્કેલીભર્યું બની ગયું છે. કેમેરામેન પિયુષ દેવા સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.